ના મેણા બોલે વીરા. માટે આજ આવા મેણા, આવા કઠિન શબ્દ આજ મારાથી સહન નહીં થતા. અહીંથી આપણા ઘોડીલાને પાછા વાળી દ્યો અને રાજમાં જઈ તમારા રાજમાતાને બોલાવો.
જેવી તમારી આજ્ઞા મહારાજ. હે આજે પ્રધાન હે બોલાવે રાજમાતા આવો રે. હે આવો તમે રાજાને દરબાર, પ્રધાન બોલાવે રાજમાતા આવો રે.
કે આજે પરતા બોલાવી રાજમાતા આવી રે. કે આવ્યા રાજાની દરબાર પરતા બોલાવી રાજમાતા આવી રે. અરે વીરા પ્રધાન, અત્યારે આવી પરિસભા અને આવા રાજ દરબારમાં માતા મિનળદેવના એવા તો શું કામ પડ્યા મારા વીર?
હા રાજમાતા, રાજમાં તમને મારા મહારાજ બોલાવે.
ભલે વીરા પ્રધાન, ઘણી ખમાઈ તમને મારા વીર, ઘણી ખમાઈ બાંધો. આજે વીસ વીસ વર્ષોના વાણા વીતી ગયા અને આટ આટલો સમય થઈ ગયો, કોઈ દિવસ મારા સ્વામી મને આવી પરિસભામાં બોલાવતા નથી. તો આજે તો મારો શું વાંક હશે કે શું મારાથી અપરાધ થઈ ગયો હશે કે આજે મારા નાથે પેલી વખત મને આવી પરિસભામાં બોલાવી છે? મારા નાથ તો આ નગરજનોની શાળની સંભાળ લેવા ગયા હતા, જ્યારથી પાછા આવ્યા છે ત્યારથી એમના મુખડા આટલા ઉદાસ કેમ લાગે છે? મારા નાથને આ નગરજનોએ એવા તે શું કડવાવણ કીધા હશે કે આજની એક આંખમાં શ્રાવણ અને બીજી એક આંખમાં ભાદરવો આંસુ વરસી રહ્યા છે. તો લાવ પેલા મારા સ્વામીના ચરણોમાં લાખ લાખ વંદન કરું, પછી એમના દિલની વાત પૂછું. કે આજે સતી રે એ આવીને સ્વામીના ચરણે નામે, કે નામનો કરી વારંવાર સતી રે એ આવીને સ્વામીના ચરણે નામે.
હા સતી,
કે આજે રાણીને જોઈને રાજન કેમ અવાડો પાયરા, એવો મારો ધૂળી જોયા પરાજ, રાણીને જોઈને રાજન કેમ અવાડો પાયરા. કે આજે તમે રે ગયા તારે સ્વામી આજ નગારા મોજા.
હા સતી,
કે લેવા રયતોની સંભાળ, તમે રે ગયા તારે સ્વામી આજ નગારા ફરવા.
હા સતી,
કે આજે મુખના એ બોલા સ્વામી આજ સેનારે લીધા.
અરે ના સતી, આવું ના બોલો સતી.
કે એવા તમને કોણી ગીતા કડવાવે મુખના એ બોલા સ્વામી આજ સેના રે લીધા. કે આજે રાણીના એ બોલાવ્યા રાજન કેમ બોલતા નથી?
ના સતી, આવું ન બોલો સતી.
હે કરી જો તમારા દિલડાની વાત, સતીના એ બોલાવ્યા પતિ આજ બોલતા નથી. કે આજે નયા રે બોલો તો સ્વામી મારો જીવાડો રે જાય.
ના સતી, મન મેણલા બોલે.
કે આજે આપણી રયત સ્વામી કેમ મેણા રે બોલે?
એ રાજા યજમલ વાજ્યા કેવાય આપણી રયત સતી મન મેણલા બોલે.
કે મેળલા દહન કરો મારા નાથ, આપણી રયત સ્વામી આજ મેણા રે બોલે.
એ આજે જીવાવા કરતા રે મરવો મન વાલો રે લાગે.
કે આજે જીવાવા કરતા રે મોત મને વાલો રે લાગે.
એ બૈરો મારો વાજ્યો અવતાર, જીવાવા કરતા રે મરવો મન વાલો રે લાગે.
કે વિધાતાના લખા એવા આપણા લે લેખની માથે રે મેઘ કોઈ મારતો નથી. અરે મારા નાથ, આજે તમે કહો છો કે વાવણી જતા ખેડૂત ભાઈઓ પાછા વેડા, એટલું જ નહીં સ્વામી, આજે તમે કહો છો કે આણા તેડવા જતા રબારી ભાઈઓ પાછા વેડા. અરે મારા નાથ, આજે હું કહું અને તમે સાંભળો સ્વામી.
હા સતી.
કે આજે રાણી રે કહો ને રાજન સાંભળો રે, કે આજે રાણી રે કહો ને રાજન સાંભળો રે. કરી દવ મારા દિલની વાત, કરું સ્વામી મારા મનની વાત. કરી દવ મારા દિલની વાત, કરું સ્વામી મારા મનની વાત. કે આજે રાણી રેખા ને રાજન સાંભળો રે.
હા સતી, જે પણ તમારા મનની વાત હોય ને એ કહો સતી.
કે આજે લાસાને લક્ષ્મી બને મારી લાડકી રે. સગુણ મારા હૈયા કેરો હાર, મારા કાળ જડાની કોર. સગુણ મારા હૈયા કેરો હાર, મારા કાળ જડાની કોર. કે આવી તૈણા તણ દીકરીઓ મારા ઘોડલે રમે. કે આવી તૈણા તણ દીકરીઓ આપણા રાજમાં રમે. કેવી રીતે વાજિયા કહેવાય, કે આપણે વાજિયા કહેવાય? કેવી રીતે વાજિયા કહેવાય, કે આપણે વાજિયા કહેવાય? કે આવી તૈણા તણ દીકરીઓ આપણા રાજમાં રમે. આવી તૈણા તણ દીકરીઓ આપણા રાજમાં રમે. આવી તૈણા તણ દીકરીઓ આપણા રાજમાં રમે. અરે મારા નાથ, આજે આપણે આંગણે માં જગદંબા જેવી, લાસા લક્ષ્મી અને સગુણા આવી જોગમાયા જેવી ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં વાંજિયા કેવી રીતે કહેવાય મારા નાથ? વાંજિયા કેવી રીતે કહેવાય સ્વામી?
અરે સતી, કારણ કે દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય સતી. આજ પરણાવી અને કાલ પોત પોતાને સાસરે ચાલી જાય સતી. પણ પાછળથી જો એક મારે દીકરો હોત ને તો મારા ગયા પછી આ રાજગાદીને હલાવત, નકર એક દિવસ આ રાજગાદીનો કોઈ વારસદાર નહીં હોય સતી. તો આજ આપણી રયત આજ ડગલે ને પગલે મને વાંજિયાના મેણા બોલે સતી. એટલું જ નહીં પણ મારા મુખ જોવા પણ કોઈ રાજી ન હોય. આજ મારા સામા મળતા જ વાંજિયાનું મુખ જોવાય નહીં આવું કહીને રયત બધાય પાછા વળી જાય છે સતી. માટે આજ આવા મેણા, આવા કઠિન શબ્દ આજ મારાથી સહન નહીં થતા. હું પુત્ર પ્રાપ્તિનું વરદાન મેળવવા ભોળાનાથના ચરણે જાઉં છું સતી, ભોળાનાથના ચરણે જાઉં છું.
હા મારા નાથ, આજે તમારું કેવું પણ સત્ય છે સ્વામી, અને આ રયતનું કેવું પણ સત્ય છે મારા નાથ.
આજે વિધાતા આપણી પર વેરણ બની છે મારા નાથ. દળવા વારી રાંદલે આપણને ત્રણ ત્રણ દીકરીઓ તો આપી મારા નાથ, પરંતુ એક આ રાજનો રખવાડ નો આપ્યો સ્વામી. ગયા જન્મમાં એવા તો આપણે શું પાપ કર્યા છે મારા નાથ કે આજે આપણે આ જન્મમાં વાંજ્યા એવા મેણા સહન કરવા પડે છે મારા નાથ. રહી વાત વન જવાની, તમે પણ પુત્રના વિયોગમાં વિલીન થઈ ગયા છો મારા નાથ. આજે વિધાતાએ જે આપણને આપ્યું છે લાસા, લક્ષ્મી અને સગુણા, આવી જોગમાયા જેવી ત્રણ ત્રણ દીકરીઓ આપી છે મારા નાથ. આ ત્રણેય દીકરીઓને આપણા દીકરા માની લેશું, માટે વન જવાનો રહેવા દો સ્વામી, વન જવાનો રહેવા દો મારા નાથ.
અરે સતી, એ વાતને હું પણ જાણું છું સતી કે ત્રણ ત્રણ જોગમાયા જેવી દીકરીઓ હોય સતી, અને દીકરી તો એક ઘરનો દીવો છે સતી. જેના આંગણામાં એક દીકરી ન હોય, એક તુલસીનો ક્યારો ન હોય, એ આંગણું આંગણું ન કહેવાય સતી. એ વાતને હું પણ જાણું છું. પણ આજ કદાચ દીકરીએ કોઈના રાજ રહ્યા નથી ને મારા પણ ન રે સતી. માટે આજ પોકરણગઢની રાજગાદીનો કોઈ વારસદાર નથી સતી. માટે આજ આવા હઠ કરવાનું રેવા દ્યો, આવા કાલાવાલા કરવાનું રેવા દ્યો ને હરખેથી મને ભોળાનાથના ચરણે જવા દ્યો સતી.
હા મારા નાથ, આજે તમારું કેવું પણ સત્ય છે સ્વામી. આજે આપણે ઈ જ રયત આપણું ધન ખાઈને આપને વાંચાના મેણા બોલતી હોય, તમારે જો ભોળાનાથના તપ કરવા જવું હોય તો મારી કોઈ ના નથી સ્વામી. પરંતુ તે પેલા આપણા આંગણિયામાં રમતી પાપા પગલી ભરતી આપણી દીકરી સગુણા આજે સોળ સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે મારા નાથ. દીકરી મોટી થાય એટલે એમની ચિંતા માવતરને સતાવે છે સ્વામી. સગુણા માટે સારો મૂર્તિઓ ગોતો, સગુણા માટે સારો રાજા રજવાડો ગોતો, દીકરીને હાથે રોડી મહેંદી મુકાવો, અંગે રોડી પીઠી ચોડાવો, આપણા ગઢના કાંગરે ઢોલને શરણે વગડાવો, સગુણાના અરખેથી સાસરે વડાવી પછી તમે ખુશીથી વન જજો મારા નાથ, ખુશીથી વન જજો સ્વામી.
ભલે સતી, આપ કહેતા હોય કે બેનબા સગુણાને સાસરે વળાવી પછીથી વનમાં જાઓ તો મારી કોઈ ના નથી સતી. અરે વીરા પ્રધાન, રાજમાંથી આપણા રાજગોરને બોલાવો.
કહો મહારાજ. જેવી તમારી આજ્ઞા મહારાજ.
હાલો.
હે આજે પ્રધાન હે બોલાવે ગોર દેવ રે. હે આવો તમે રાજાને રે દરબાર, પ્રધાન બોલાવે ગોર દેવ રે.
આજે પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે. એ આવ્યા રાજાને દરબાર, પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે વીરા પ્રધાન, રાત દરબારની અંદર રાજ બોલાવવાનું કોઈ કારણ?
અરે ગુરુદેવ, તમને રાજમાં મારા મહારાજ બોલાવે.
અરે મહારાજ, પ્રણામ છે આપણા સ્વર્ણમાં ભૂદેવના રાજમાં બોલાવી આજે અમારા શું કામ પડ્યા?
અરે પધારો ભૂદેવ, રાજા અજમલ તમારા શરણમાં નમન કરે છે ભૂદેવ.
આયુષ્યમાન ભવ રાજવી.
અરે ગોરદેવ, અત્યારે બોલવાનું કારણ તો એટલું જ હોય કે અમારા દીકરી બેનબા સગુણા ઉંમર લાયક થયા હોય તો તેમના લીલુડા શ્રીફળ લઈ તમારે રાજ રજવાડામાં જવાનું છે ગોરદેવ.
અરે મહારાજ, પણ ક્યાં જાવ ક્યાં ના જાવ, આ જેમનું કોઈ મને શોખ પાડી દ્યો.
અરે ગોરદેવ, જવાની જો તમે વાત કરતા હોય ને ગોરદેવ, તો દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢ નહીં જતા ગોરદેવ.
હા મહારાજ, પિંગલગઢ ને જવાનું કોઈ કારણ તો હશે ને?
હા ગોરદેવ, કારણ કે પિંગલગઢના રાજા પડિયાર એમની સાથે મારે વેર હોય, માટે રસ્તો તમે નહીં લેતા ગોરદેવ.
ભલે મહારાજ, પણ જાતિ વેળાએ તમારે પણ મારી એક વાત માન્ય રાખવી પડશે કે આ ગોરદેવજી રાજની અંદર સપન સ્વીકાર કરીને આવે ને, આ વાત તમારે માન્ય રાખવી પડશે.
કહો ગોરદેવ. હા ગોરદેવ, પિંગલગઢ સિવાય કોઈ પણ રાજ્ય મને મંજૂરી છે.
ભલે મહારાજ.
હાલો હાલો
રે એ ધરીને ગોરદેવ ચાલ્યા એ હોજી હોજી. એ જાવા મારે દેશ રે પરદેશ જાવા મારે જાવા મારે એ જાવા મારે દેશ રે પરદેશ હરકે એ માંગે ગોરદેવ ચાલ્યા એ હોજી હોજી એ હોજી હોજી.
યાદ ભવાની માતાને મારી માવડી રે, યાદ ભવાની માતાને મારી માવડી રે. એલા ગુલડી લડી માલા ગુલડી લડી બાઈ, ભવાની માતાને મારી માવડી રે. યાદ ધરતી માતાને મારી માવડી રે, યાદ ધરતી માતાને મારી માવડી રે. એલા ગુલડી લડી બાઈ, ગુલડી લડી બાઈ, ધરતી માતાને મારી માવડી રે. યાદ કેડે કટાર ગજ મારા મેરાય, યાદ કેડે કટાર ગજ મારા મેરાય. હતા શિવારી તલવાર, યાદ શિવારી તલવાર, કેડે કટાર ગજ મારા મેરાય. યાદ કેડે નગરીનો હું તો રાજ વીરે, યાદ ગઢ પીગલનો હું તો રાજ વીરે. સુર હોય મારા નામ, સુર હોય મારા નામ, ગઢ પીગલનો હું તો રાજ વીરે. યાદ પ્રધાન વિના નો ડૈરો સુનો રે લાગે, યાદ પ્રધાન વિના નો ડૈરો સુનો રે લાગે. એ સુના રાજને દરબારો સુના ફિકર કરનારા, પ્રધાન વિના નો ડૈરો સુનો રે લાગે. એ આજે રાજન બોલાવે પ્રધાન આવજે રે, એ આજ રાજન બોલાવે પ્રધાન આવજે રે. આવજે રાજને દરબાર, આવજે પિંગલગઢના રાજ, રાજન બોલાવે પ્રધાન આવજે રે.
શાબાશ પ્રધાનજી.
આયા કટારી તલવાર, કટારી તલવાર, તેરે કટાર કે રેલ કા ભલા. બાપોય બાપોય બાપો, આયા જે રાજાનો બોલાવે બતલાવી યોરા,
અરે આવા વિના પ્રધાન.
આયા જે રાજાનો બોલાવે બતલાવી યોરા. આવ્યો રાજનો દરબાર, એવો આપણે દરબાર, રાજાને બોલાવે બતલાવી યોરા. આયા જે પથારી આવીને બાપુ લંબલું કરે,
હા શાબાશ વિના પ્રધાન.
નમ કરે વાળો વાન, નમ કરે વાળો માન, પતાર આવીને બાપુ લંબલું કરે. સ્ટોપ સ્ટોપ બાપુ સ્ટોપ, પતી ગયું મારું. લઈ લ્યો, ડ્યુટી આડી ગઈ છે. કરી કમા બાપુજી, કરી કમા.
અરે પ્રધાનજી, આપણી આ ગઢ પિંગલની પ્રજા
બાપુ કરે પચા.
અરે આજ સુખના આંસુડે રડી રહી છે કે દુઃખના સમુદ્રની અંદર આજ ડૂબી રહી છે વીરા પ્રધાન.
હા હા, અરે બાપુ, આપણી પ્રજાની તો તમને શું વાત કરી દઉં કે તમારી જેવા રાજા હોય, મારા જેવા પ્રધાન હોય તો આપણી પ્રજા બાપુ સુખમાં ગંગા હસી રહેવા આપ
આ પ્રધાનજી, હા રમેશ માટે આજ મારી ગઢ પિંગલની પ્રજા આમ જ ચાલવી જોઈએ.
માટે પ્રજા ફિકર મૂકી દો, આમાં ચાલશે.
પ્રધાનજી, તો આજ આપણા ગઢના કાંદરે અરે આજ કાળી ગોયલ ધોકા કરે છે
હા, શું થયું વળી? અરે એ તો બાપુ બપોરની એમ કરે તો ઈંડા મૂકવાની થઈ છે
કે કોઈ દુશ્મનના ઘરનો મહેમાન ક્યાં આપણા દરબારની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે.
અંદર. બરોબર બાપુ,
રાજની માલિકો રેવા ચોકી ભેરા કરો, અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં, રજા સિવાય રાજની માલિકો ચકલું પણ ફરક જાય.
સેવા કરી દઉં. આ નહીં નો આવે. હા, કાંઈ નો ફરક તો બાપુ, શકી ગયા શકો. બેહી જાઓ તમ તમારા અહીંયા માથે પથ્થર રાખીને, અને કોઈ દી આડી સુધી ફેરકો તો હવે ફરકવા દેવું. હે બાપુ, તમને મારા પર ભરોસો નહીં કે? હે પટિયાર બાપુ, સોરી, અડાઈ ગયું. પણ લે નો આજુ બાપુ, નો આજુ. અરે જિંદગી કરી નાખી રમારી રમા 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 રમા. સોરી, આહા, નો પણ કે તેરી.
તેરી ઝલક શરફી. પુષ્પરાજ પુષ્પરાજ ઝુકેગા નહીં છાલા, ઝુકેગા ઝુકેગા બાપુ, તમારી આગળ ઝુકેગા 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 બાપુ ઝુકેગા. પુષ્પરાજ ને અડી ગયા ભલ્યા. જો પુષ્પરાજ ના ટેપા તોડ નાખ્યા. જો ન બોલો બસ બાપુ બેસી જાઓ. લીમોરી કરિયલ કરિયલ લાગે રે.